અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. સાંતલપુર તાલુકાના આહીર સમાજના 300થી વધુ યુગલોએ લગ્ન કરી પ્રભુતામાં પગલાં પાડ્યા. સાંતલપુર અને કચ્છના ચોરાડ અને વાગડ અને વઢિયાર વિસ્તારના 53 ગામમાં વસતા આહીર સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વૈશાખ સુદ તેરસના દિવસે જ લગ્ન કરવાની 1600 વર્ષ જૂની પરંપરા ચાલી આવે છે. પાટણ જિલ્લા સાંતલપુર તાલુકા ગ્રામીણ વિસ્તારમાં આહીર સમાજના લગ્ન વૈશાખ સુદ તેરસના દિવસે રાત્રે 11થી 12 વાગ્યે થતા લગ્નના ફેરા વર્ષે 6 વાગે ઝડપી પૂર્ણ કરી પરંપરા જાળવી રાખી હતી. જેમાં આ વર્ષે પણ ભારત પાકિસ્તાન યુદ્ધની સંભાવના વચ્ચે પણ આહીર સમાજ પરંપરા જાળવી રાખી અને લગ્નનું આયોજન કર્યું, જેની અંદર આહીર સમાજના ગામોની અંદર એક સાથે 300થી વધારે લગ્ન યોજવામાં આવ્યા અને જે લગ્ન રાત્રે યોજાતા હતા તે લગ્ન સાંજના સમયે યોજાયા અને લગ્નના ફેરા રાત્રે ફરતા હોય તે થોડા 3 કલાક પહેલા કરી અને સરકારની ગાઈડલાઈનનું ચુસ્ત પાલન કરી લગ્ન વિધિ પૂર્ણ કરી. જેમાં આહીર સમાજના લોકોની ભાતીગળ સંસ્કૃતિ સાથે એક જ દિવસે વૈશાખ સુદ તેરસના દિવસે લગ્ન કરવાની પરંપરા ચાલી આવી છે, જે આજની યુવા પેઢીએ પણ આ પરંપરા જાળવી રાખી છે. અને જોકે આ વખતે માત્ર થોડો ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈ ટાઈમમાં ફેરફાર કરવામાં આવ્યો હતો અને લગ્નના ફેરા રાત્રે ફરતા હોય છે તે થોડી 3 કલાક પહેલા ફરી સરકારની ગાઈડલાઈનનું પાલન કરી લગ્ન વિધિ પૂર્ણ કરી હતી. જેમાં સાંતલપુર તાલુકા ધુકાવાડા ગામે કરાણી અને ભીમાણી પરિવારે આ વખતે તેમના પરિવારના તમામ લગ્નનો જમણવાર એક જગ્યાએ રાખવામાં આવ્યો અને 1600 વર્ષથી ચાલી આવતી તેમની પરંપરા મુજબ લગ્ન વિધિ પૂર્ણ કરી. અને જેમાં આહિર સમાજના લગ્નની અંદર કોઈપણ જાતના ખોટા ખર્ચાઓ કરવામાં આવતા નથી, કોઈપણ જાતના પ્રદૂષણ ફેલાય તેવા ફટાકડા ફોડવામાં આવતા નથી અને વર્ષોની પરંપરા જાળવી રાખી સમાજના રીતિ રિવાજ મુજબ ચાલી આવતા પરંપરાને જાળવી રાખવા લગ્ન યોજવામાં આવ્યા. બ્યુરો રિપોર્ટ કયુંભાઈ ચૌહાણ.
અમારા વડવાઓની વર્ષોથી ચાલતી આવતી પરંપરા, જે કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીના લગ્ન કર્યા અખાત્રીજના દિવસથી કરી. અમારી આહીરોની આજે 24 ચોરાડ ગામ છે, વાગડના ગામ છે અને ખડીર, આ ગામોની અંદર કોઈ પણ મુહૂર્ત જોયા વગર આહિર સમાજની અંદર આજે લગભગ હજારોની સંખ્યાની અંદર કન્યા અને વર બંનેના લગ્ન થશે અને કોઈ પણ મુહૂર્ત જોયા વગર અને વિના વિઘ્ને દર વર્ષે સમૂહમાં લગ્ન થાય છે. આ વખતે અમે નવો પ્રયોગ એક એ કર્યો છે કે અમારો કારાણી પરિવાર અને ભીમાણી પરિવારના જે 7 લગ્ન છે એનો તમામ જમણવાર, એનું જાનઠડું, એની જાન જમાડવી, એની વાયણું જમાડવું, આ દરેક કાર્યક્રમ ભેગા કર્યા છે. એ કાર્યક્રમ ભેગા કરવાનું કારણ એ જ છે કે 7 જગ્યાએ તો લોકોને 7 જગ્યાએ જવું પડે, મતલબ એક ખર્ચની અંદર પણ થોડી સ્થિરતા રહે, ખર્ચ પણ ઓછો આવે, લોકોને પણ આવવા જવામાં સરળતા રહે અને એની સાથે સાથે કે આ 7 લગ્નના લોકો ભેગા મળી અને જમે, જેનું અન્ન એક એનું મન એક. તો આ કોન્સેપ્ટ લઈ અને સમાજની અંદર એક નવી પ્રેરણા આ અમારા હમીર કાકા, કાનજીભાઈ, અમારા વડીલો સવજીભાઈ, બીજા જે અમારા વડવાઓ છે એનું માર્ગદર્શન લઈ અને અમે આ બંને પરિવારના આગેવાનોએ ભેગા મળી અને એક સરસ મજાનું આયોજન કર્યું. અને આપ જોઈ રહ્યા છો કે આવનાર 4-5 જાનો શાંતિથી જમી રહી છે. અને અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની જે કટોકટીની સ્થિતિની છે એની અંદર પણ જેની એની ગાઈડલાઇન છે એનું પણ અમે સંપૂર્ણ પાલન કરી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે અમારી અત્યારે લગભગ હજારોની સંખ્યાની અંદર ભાઈઓ અને બહેનો જમી લીધું છે. હવે લગભગ એ 15 મિનિટમાં એમના ફેરા ચાલુ થઈ જશે અને લગભગ 7:30, 8 કે 9 વાગ્યા સુધીમાં અમારા લગ્ન પણ પૂર્ણ થઈ જશે. અમે ફટાકડા ના ફોડવા, ડ્રોનથી શૂટિંગ ના કરવું, ડીજે ના વગાડવું, એનું સંપૂર્ણપણે ગાઈડલાઇનનું અમે પાલન કરી રહ્યા છીએ. તો એના માટે અમારા વડીલોએ અમને ખૂબ માર્ગદર્શન આપ્યું છે અને અમે એક અમારા આહિર સમાજને એક નવો રાહ આપ્યો છે અને એનાથી આહિર સમાજને તો ખૂબ ફાયદો સાથે તેની સાથે સાથે જે અનાજનો ખૂબ બગાડ થતો હતો એની અંદર પણ ખૂબ કંટ્રોલ છે અને બધા સાથે મળીને આ કામ કરી રહ્યા છે. તો આ કામ કોઈ એક વ્યક્તિ નથી કરી શકતું, પણ અમારા વડીલો અમીર કાકા, સવજીભાઈ, જીવણભાઈ, દલાભાઈ, આ લોકો બધા રાત દિવસ આની અંદર મહેનત કરે છે ત્યારે શક્ય બન્યું છે. જો આ થઈ જશે તો આગળનો અમારો પ્લાન એવો છે કે આખા ગામનો જમણવાર એક જ હોય અને આખું ગામ એક જ રસોડે જમે. એની અમે આ નાની શરૂઆત 8 લગ્નથી કરી છે. અસ્તુ, ભારત માતા કી જય. સુરક્ષિત રહીએ અને ભારતના યુદ્ધ સમયની જે ગાઈડલાઈન છે એને સંપૂર્ણપણે પાલન કરીએ. નારાયણભાઈ આહિર, હું ધોકાવાડા પ્રાથમિક શાળાની અંદર આચાર્ય તરીકે કામ કરું છું અને સમાજની અંદર એક નવી વડીલોના માર્ગદર્શનથી, યુવાનોની મદદથી એક નવી રાહ ચીંધવા માટે અમે પ્રયત્ન કર્યો છે અને એમાં અમને સફળતા પણ મળી છે. આભાર.